મિત્રો, હું આવ્યો છું નવી સવાલ લઈને. તો થઈ જશે નહીં તો લીધું છે આઠ ને બે. અમે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ જય
શું બનાવે?
પૌવા.
પૌવા. હું કાકા ભ્યાના
ભેના
એ
ચોખા બનાવતા વાર લાગો.
ભ્યાના જલ્દી બની જાય.
વહેલા જલ્દી પેલા શેકવાના નહીં.
હા, પપ્પા ગુડ મોર્નિંગ. ફરી તો બેન જશી નાવા. આજે મસ્ત તડકો નીકળે છે. આહા, દેખાતો નહીં
ઈ તો ઈ તો જાડી ટી શર્ટ પહેરી તો તાપ નહીં લાગે.
તડકો. હ, પણ તડકો અડતો જ જોવે ને. બહાર ઠંડી હોય, પવન કેવો ચાલતો હોય.
કાલ તો કાલ તો પવન હતો ને.
આજે પવન જ છે.
જોયું એ તો.
મેં નહીં જોયું, જોઈને ખબર પડે. જોયા વગર ખબર પડી જાય કે કેવું વેધર હશે. પૌવા બની જાય. લો, વાતો કરામ કરામ ચાલુ થઈ જશે અને પૌવા થઈ જશે. આપણે ખાઈ લઈએ. તા જોતો તો કોરીએ કે નહીં. હવે ચમચા પણ
હાલ જ આવી જા બહાર.
ફાવશે નહીં, આમ જ પકવવું પડશે મારે.
હાલો, મારામાં ચા કાઢજે. કાઢી લે.
ચા બનાવવાની મારે, તમે પીવો તો હજી કાઢી આલવાની મારે. વાહ,
હા, ચલો હું કાઢી લઉં. Thank you, thank you, thank you very much.
કાઢે જ ને.
તો હું આઠ ને સોળે નીકળી જાય.
ચા પીવા. જો કેનેડામાં તો આ બધા ઘઉં આવેલા હતા, તો અમારે ત્યાંનું વાટવા આવું હતું પણ દાડ્યું નતું. ત્યાં તો મશીન મશીન મશીન.
તો સાંજના વાગ્યા છે ચાર ને અગિયાર ના સાહેબ આવી ગયા, એન્ટ્રી મારી. હા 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 મેં હું તને જોયો તો સ્કૂલમાં.
સ્કૂલમાં કેટલા
યસ, બ્રેક પડી હતી તમારે બાર વાગે?
હા
પછી તમે ત્રણ જણા કોઈક હતા, ઓમથી આવતા હતા.
હા ચી વાતથી
હવે મેં તો છેક પાર્ક સુધી, પાર્કથી જ જોયો હતો તને.
ચિયો પાર્ક?
પણ તું નતો કહેતો પેલું બહુ હાફ પડી રહ્યો હતો, પેલું ઝાડવા ઝાડવા જેવું બહુ હ, પેલી ગલી જેવું થોડું નેકર રસ્તો, ઈ થઈને જતા હતા તમે?
હો હા
તું પેલી સાઈડ હતો હતો કે નહીં? તા પાછળ બેગ ભરાયેલું હતું.
એટલે
અને ખાવામાં બનાવે છે પુલાવ, જે દાજ્યો છે નીચેથી. ઋતુબેન બે જઈ ખાવા વિથ તારક મહેતા.
આ તો બીજો કયો?
બીજું કોઈ તારક મહેતા નહીં ખાઈ રહી? હા,
મિત્રો, અત્યારે સો સાડા સાતે આવ્યો અને ઋતુબેન પાપડ શેકી, ભૂખ લાગી હતી મમ્મી અને એમના માટે. વાહ, આ આ શેકે જો એને
એ મારો નહીં, આ મમ્મીનો. મેં તો મારો દાદા હોય
આ રોટલી બનાવતા આવડે, પાપડ શેકતા આવડે, વાહ, બધું આવડે, બધું શાક બનાવતા શીખી જાય.
એટલા બધા મને આવડે છે.
એટલે તો કીધું શીખી જાય. મેં મારા બે શીખી દીધા અને કાલનો પડે તો કહું બેઠો બેઠો મમ્મીનું કામ કરો, ભગવાનના ભગવાનની પા શું કહેવાય, પાઘડી બનાવો. તારા મૂન ઋતુ નીકળી જશે એ ડોલરમાં જવા પાટા પાછા નહીં તો
હવે અહીંયા આવીને અમારે દલારામ જવું બહુ જરૂરી.
શું કે નજીક જ છે એટલે નહીં. હા ને, તો અમે જઈએ છે હા હાબુ મૂકવાનું સ્ટેન્ડ લેવા. તો મિત્રો, રાતનું ખાવાનું થઈ જશે. અત્યારે બહુ બને બતા ચલી.
કોબીનું શાક,
અહ
દાળ, ભાત અને નવી આઈટમ મરચાનો સંભારો.
અહ અહ શું કહે?
ઢોળે હમણાં તું હું રમણ કરે હેડી બુડી.
પણ આ ગોઠિયા જબર છે દેખાય.
મસ્ત લાગે મરચાનો સંભારો.
બધું ચોટી ગયો ભાત. તું ભૂઈ ભૂઈ મૂકી હાથથી પકડી લેવાય.
અને મરચાનો
સંભારો, મરચાનો સંભારો શાકમાં જ ચાલે.
સમજી?
એ જોડી દા પપ્પા જોડી, મેં જોડી, પપ્પા જોડી.
શાકના અંદર દાળ ઢોળે, દાળ.
નહીં
આ હજુ નમો હા.
લે.
તારા લેવી છે?
આ તો આપણ વાટકી બીજી યાર, તો આપણ આલ દે તું બીજી વાટકી લે તું, પછી અડધી રવા દઉં હું. લઈ લે સાહેબ કરી.
નવ ને બાવીએ, નવ ને બાવીએ. મને ખબર તમને દેખાય કે નહીં. હા, તેવી થઈ હાલત, તેવી થઈ. શું થાય? આ આ આ આ આ
શાક ખાવાનું નાટક કરો, શાક ના ખાવાના નાટક કરો.
હું એવા નાટક કરું?
કોઈના નાટક નહીં ચાલવાનું.
પચાસ ડોલરનો ઓર્ડર હતો.
હમ.
ખાઈ લે ફટાફટ.
એનો તો.
મિત્રો, આજે આટલું જ. મળીશું કાલે. શુભરાત્રી.